પટ્ટી વડાપાવ કેવા લાગ્યા?
મસ્ત લાગ્યા.
તમે પટ્ટી વડાપાવ પહેલા ખાધેલા છે કે પહેલી વખત ખાવ?
નહીં, પહેલી વખત જ તે.
અને કેવા લાગે છે તમને?
બહુ મસ્ત લાગ્યા છે.
વડાપાવનો ટેસ્ટ ખૂબ જ સરસ છે અને એકદમ સુરતવાળો ટેસ્ટ આવે છે, કારણ કે ઘણી જગ્યાએ સુરતમાં પટ્ટી વડા
વડાપાવ ખાધેલા છે કોઈ દી? તો પહેલી જ વખત ખાધા તમને, તો કેવી મજા આવી ને? વાહ, સરસ. જો આ બધા છોકરા પણ પટ્ટી વડાપાવ ખાવા આવી ગયા છે અને એમને ફૂલ મોજ આવી ને? નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે YouTube ચેનલ ઓએમજી પ્રાઇમમાં. તો આજે આપણે લીંબડીની અંદર આવી ગયા છીએ, જય માડીની અંદર. ત્યાં જોરદાર ઓપનિંગ છે આજે પટ્ટી વડાપાવ લીંબડીની અંદર સૌ પ્રથમ, જે Ahmedabad, રાજકોટ, સુરત અને મોટા મોટા સિટીમાં મળતા હતા, તો હવે લીંબડીની અંદર પટ્ટી વડાપાવ જય માડી દ્વારા, રાજભા દ્વારા ચાલુ કર્યા છે. તો આજના દિવસે આ વિડીયો જોશું. આપ જોઈ રહ્યા છો YouTube ચેનલ ઓએમજી પ્રાઇમ, તો આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે જોઈએ, જય માડી નવા ઓપનિંગ કર્યું છે પટ્ટી વડાપાવ, સાથે સાથે પાવભાજી, દાબેલી તેમજ ગુજરાતી થાળી, પંજાબી થાળી અન્ય તો બનાવે છે, પણ આજ એક નવું નજરાણું રાજભા લાવ્યા છે. તો આપ જોઈ રહ્યા છો YouTube ચેનલ ઓએમજી પ્રાઇમ, તો આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો જોઈએ આ વિડીયો. આજના દિવસે આપણે જય માડી દ્વારા ભવ્ય એટલે નવું એક નજરાણું લાવીએ, પણ પ્લસ કરીએ છીએ પટ્ટી વડાપાવ. તો આજના દિવસે આપણે આ પટ્ટી વડાપાવનું ઓપનિંગ છે, એક હજાર લોકોને ફ્રી પટ્ટી વડાપાવ ખવડાવવાના છે. તો પહોંચી જાઓ મારા વાલીડા. તમે જોઈ રહ્યા છો તો જોરદાર લોકો અહીં આવી રહ્યા છે અને પટ્ટી વડાપાવ ખાઈ રહ્યા છે અને ફૂલ મોજ કરી રહ્યા છે. તો આપ જોઈ રહ્યા છો, અમારા રાજભા અમારા મિત્ર છે, તો જોરદાર પટ્ટી વડાપાવ સ્પેશિયલ કારીગર છે, એ પણ આવી ગયા છે અને એ પટ્ટી વડાપાવ બનાવી રહ્યા છે. એમની જોડે પણ વાત કરીશું. આપ જોઈ રહ્યા છો YouTube ચેનલ ઓએમજી પ્રાઇમ, તો આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે લોકો સાથે પણ વાત કરીશું, તેમને લોકોને આ પટ્ટી વડાપાવનો સ્વાદ કેવો લાગ્યો અને કેવી મોજ આવે છે. કેવો લાગ્યો વડાપાવ? એક નંબર. વાહ, કાકા કહે છે એક નંબર વડાપાવ છે. તો પહેલી વખત વડાપાવ ખાધો કાકા, તો મોજ પડી ગઈ? વાહ, કાકાને મોજ આવી ગઈ છે. જો મારા વડા, આ ભાઈ પણ વડાપાવ ખાય. તમને કેવો લાગ્યો? મસ્ત. વાહ, તો આવશો ને કાલે પણ ખાવા? વાહ ભાઈ વાહ. જોરદાર ઓપનિંગ થયું છે પટ્ટી વડાપાવનું, ત્યારે કઈ રીતના લોકો જે પટ્ટી વડાપાવ બનાવે છે એ તમને બતાવી રહ્યો છું. તમે જો, આ કારીગરો સ્પેશિયલ કારીગરો છે અને જોરદાર આ પટ્ટી વડાપાવ બનાવી રહ્યા છે, તેમને હું બતાવી રહ્યો છું. તેમજ છે લીંબડીની અંદર ભવ્યથી ભવ્ય રીતે જય માડીની અંદર ઓપનિંગ થઈ ગયું છે પટ્ટી વડાપાવ ખાવાનું અને જોરદાર લોકો અહીંયા આવી રહ્યા છે અને સૌ લોકો પટ્ટી વડાપાવ ખાઈ રહ્યા છે અને ફૂલ મોજ છે બધાને. અને આજના દિવસે એક હજાર વડા પટ્ટી વડાપાવ બિલકુલ ફ્રી ખાવાના છે અને સૌ લોકો આવી રહ્યા છે. અને પટ્ટી વડા જે પટ્ટી વડાપાવની કિંમત છે ખાલી પાંત્રીસ રૂપિયા. તમે પાંત્રીસ રૂપિયામાં જોરદાર સ્વાદ આપશે અને બહુ મજા આવશે એવા પટ્ટી વડાપાવ અહીં બનાવી રહ્યા છે. વડાપાવ તમને આજે જય માડીમાં આવ્યા છે ખાધો, તમને કેવો લાગે છે? બેસ્ટ છે.
જય માડીની અંદર આવી ગયા છે. ત્યાં નવું ઓપનિંગ થઈ ગયું છે પટ્ટી વડાપાવ. તો પટ્ટી વડાપાવ પાંત્રીસ રૂપિયામાં છે ફક્ત. તમને બહુ મોજ આવી છે, બસ સરસ મજાનો સ્વાદ પણ છે અને સ્વાદ ખાવામાં બહુ બેસ્ટ છે. તો મારા વાલા પહોંચી જાઓ જય માડીમાં, લી- નવા બસ સ્ટેન્ડ સામે, limbdi. તો આ વિડીયો કેવો લાગ્યો? આપ જોઈ રહ્યા છો YouTube ચેનલ ઓએમજી પ્રાઇમ. તો આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. Bharat માતા કી જય, વંદે માતરમ. મળીશું આગલા વિડીયો.